જય સ્વામિનારાયણ. તારીખ 12/9/2024, ભાદરવા સુદ નોમ, ગુરુવાર. ગામ ડાંગરા મારવોજી રહે રે, હરિજન માતે મોટા કહે રે. નિષ્કામી ભક્ત તે અતિ રે, પૂગે પરલોકમાં તેની ગતિ રે. ડાંગરાના રાજપૂત મુમુક્ષુ રવાજીને યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી દ્વારા સત્સંગ થયો. ગોપાળાનંદ સ્વામીના યોગમાં આવતા રવાજી એકાંતિક ભક્ત બન્યા હતા. તેઓ બ્રહ્મચર્યની મૂર્તિ સમાન હતા. સ્વામીની કૃપાથી તેમને સમાધિ થતી અને અષ્ટ આવરણની પાર ઠેઠ અક્ષરધામ સુધી એમની દેહગતિ થતી. એકવાર ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી પોતાના ગામ આવ્યા. રવાજીને આનંદનો પાર ન રહ્યો. સ્વામીને ઉતારો કરાવીને તન મન ધનથી ખૂબ જ સ્વામીની સેવા કરી. દરરોજ પોતાના કામકાજને સમયસર આટોપીને સ્વામી પાસે સત્સંગ સમાગમ કરવા પહોંચી જતા. જ્યારે સ્વામી ડાંગરાથી ચાલતા થયા ત્યારે રજપૂત રવાજી ગોપાળાનંદ સ્વામીના ગાડા વાંસે એક ગાવ લગણ સાથે ચાલતા ગયા. ત્યારે સ્વામી કહે કે તમે પાછા વળો. ત્યારે રવાજી હાથ જોડીને કહે, સ્વામી, તમે ધામમાં જાઓ ત્યારે મને તેડી જાઓ એવું વરદાન આપો તો હું પાછો વળું. ત્યારે સ્વામી કહે, જાઓ, અમે ધામમાં જાશું ત્યારે તમને જરૂર ધામમાં તેડી જાશું. એવો રવાજીને રાજી થઈને વર આપ્યો. પછી તે ઘેર પરત આવ્યા. ફરી એક વખત ગોપાળાનંદ સ્વામી જૂનાગઢ પધાર્યા ત્યારે પણ રવાજી સ્વામીનો સદમાગમ કરવા પણ એક મહિનો સ્વામી સાથે રોકાણા હતા. સંવંત 1908 વૈશાખ વદ પાંચમને દિવસે સ્વતંત્ર રીતે ભૌતિક શરીરનો ત્યાગ કરી દિવ્ય દેહધારી યોગીરાજ ગોપાળાનંદ સ્વામી અક્ષરધામમાં પધાર્યા. એ સમયે આ રવાજીને તેડવા શ્રી સ્વામિનારાયણ ભગવાનને સાથે લઈને ડાંગરા પધાર્યા. આ વખતે રવાજી પોતાના ગામના પાદરમાં નદીએ સ્નાન કરતા હતા. તેમને ત્યાં દિવ્ય વિમાન દેખાણું. વિમાનમાં ગોપાળાનંદ સ્વામી સાથે ભગવાન શ્રી હરિ હતા. ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, રવાજી, અમે તમને આજથી આઠમા દિવસે તેડવા આવશું. એમ કહી અદૃશ્ય થઈ ગયા. 8 દિવસ પૂરા થયા ત્યારે શ્રીજી મહારાજને સાથે લઈને ગોપાળાનંદ સ્વામી એમને તેડવા આવ્યા. રવાજી વિમાનમાં બેસવા તૈયાર થયા ત્યારે કરુણામૂર્તિ શ્રી હરિ કહે કે યોગીરાજ, ઘરે એમના માતુશ્રી એક જ છે અને તેની ચાકરી કરે એવા બીજા કોઈ નથી, માટે થોડા દિવસ ભલે રહ્યા. વળી રવાજીથી આખા ગામને સત્સંગમાં સમાસ થાય છે, માટે તે રોકાશે તો અનેક જીવને અક્ષરધામના મુક્ત બનાવશે.
આમ માતુશ્રીની સેવા કરવા અને બીજા જીવને સત્સંગ કરાવવાના હેતુથી શ્રીજી મહારાજ તેમને ઘેર મૂકી ગયા. આ સમયે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે રવાજી, મેં તમને કોલ આપ્યો હતો એ મુજબ હું તો મહારાજને લઈને ધામમાં તેડવા આવ્યો છું, પણ શ્રીજી મહારાજની ઈચ્છાથી થોડા દિવસ શરીરમાં રહો, ફરી જ્યારે તમારો અંતકાળ આવશે ત્યારે અમે મહારાજને લઈને તેડવા આવશું અને તમને અક્ષરધામ પણ આપશું. સંવંત 1934 ચૈત્ર સુદ ચોથને દિવસે રવાજીનો અંતકાળ આવ્યો. ત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી શ્રીજી મહારાજને સાથે લઈને તેમને તેડવા પધાર્યા. રવાજીને દર્શન થયા અને બોલ્યા કે મને કોલ આપ્યો હતો એ મુજબ ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી મહારાજને સાથે લઈને પધાર્યા છે, હું તેમની સાથે અક્ષરધામમાં જાઉં છું. એમ કહી સ્વતંત્રપણે ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ ધારણ કરીને ડાંગરાના રવાજી અક્ષરધામના અધિકારી બન્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. અમૃતનું આચમનમાંથી.